રાજકોટમાં થોડાક દિવસ પહેલા કેટલાક અસામાજિક તત્વોએ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રીતસરનો આતંક મચાવ્યો હતો. જે રીતે દારૂ પીધેલી હાલતમાં શખ્સો હતા અને સોડાની બોટલો તેમણે ફેંકીને ડરનો માહોલ વિસ્તારમાં ઊભો કર્યો હતો. ત્યારબાદ આ સમગ્ર મામલો છે તે રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને જે સંદર્ભમાં હવે આરોપીઓની શાન ઠેકાણે લાવવામાં આવી છે અને તેમને તેમની ઓકાત પણ પોલીસે યાદ કરાવી છે. આ સમગ્ર ઘટનાને લઈને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ સામે અલગ અલગ કલમ હેઠળ પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને ત્યારબાદ આરોપીઓનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો અને એ સમગ્ર ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે, જ્યાં દોરડા બાંધીને આરોપીઓને છે તે મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા લઈ જવામાં આવી રહ્યું છે અને આમાં આરોપીઓ છે તે કહી રહ્યા છે કે અમારા દાદા પોલીસ છે, હવે અમે લોકો નહીં કરીએ. જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, ડરનો માહોલ છે તે આરોપીઓ દ્વારા ઊભો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ હવે પોલીસે તેમની જ ભાષામાં તેમને સમજાવ્યું છે. પહેલાં તો સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, આપ આ વીડિયો જોઈ લો.
પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા, પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા, પોલીસ અમારા દાદા છે, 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 પોલીસ અમારા પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે.
આતંક મચાવનાર શખ્સોને તાત્કાલિક અસરથી ગાંધીગ્રામ પોલીસ મથકના જાબાઝ કર્મચારીઓ દ્વારા પકડી પાડવા સરભરા કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો, મહિલા પોલીસ દ્વારા તમામ આરોપીઓને સરભરા કરવામાં આવી રહી છે.